સેવા મારી માતા ના અમે છોડીએ ના છોડીએ અમે ના.
સેવાનું વિઝન અને મિશન એક સંકલિત અભિગમ દ્વારા પૂર્ણ રોજગાર અને સ્વાવલંબન, જ્યાં મહિલાઓ પોતે જ તેમની પોતાની સંસ્થાના સંચાલકો અને માલિકો છે. અમારી વ્યૂહરચના સંઘર્ષ અને વિકાસ છે. Self employed women's association SEWA, જેની શરૂઆત ઓગણીસો બોતેરમાં થઈ, જે છેલ્લા પચાસ વર્ષોમાં માત્ર શિક્ષણ જ નહીં પરંતુ તેના સભ્યોના સર્વાંગી વિકાસનું કામ કરી રહી છે. કોઈપણ સંગઠનની મજબૂતાઈ તેના મૂલ્યોથી થાય છે. સેવાના મૂલ્યો ગાંધી વિચારધારા પર છે, જેને આગળ લઈ જનાર તેના શ્રમજીવી સભ્ય બહેનો અને તેના તળપદા આગેવાન બહેનો, જેમણે સેવાના વડ અને તેની વડવાઈઓનું સિંચન કરીને મોટું વડના જંગલરૂપી સંગઠન ઊભું કર્યું છે અને એક માલણ તરીકે દરેકમાં મૂલ્યોરૂપી સિંચન કર્યું છે. આ આટલી લાંબી સફર છે તેના સત્તર લાખથી વધુ સભ્યો, તમામ ગરીબ, અસંગઠિત ક્ષેત્રની કામ કરતી મહિલાઓની યાત્રા. સંકલિત અભિગમ થકી આપણા મૂલ્યો સાંપ્રદાયિક સંવાદિતા, કેન્દ્રમાં મહિલાઓ સાથે ન્યાય અને સમાનતા, અહિંસા, સર્વધર્મ અને ખાદીના ગાંધી વિચારધારા પર આધારિત તે સામાજિક પરિવર્તન, રચનાત્મક કામો અને આર્થિક સશક્તિકરણ માટે અવિરતપણે કામ કરી રહી છે. તે કામના આધારે એકતાને પ્રોત્સાહન આપે છે.
નામ જ્યોત્સનાબેન દશરથભાઈ મકવાણા, ગામ પ્રાંત્યા, તાલુકો જિલ્લો ગાંધીનગર. હું એક ખેતમજૂર બેન છું અને સેવા સંસ્થામાં હું પંદરથી સોળ વર્ષમાં જોડાયેલી. ભેદભાવના વાત કરું તો મારા ગામમાં જ પહેલાં મેં ખેડૂત મંડળ બનાવ્યું હતું. તે એમાં પટેલની બહેનો પણ હતી અને અમારી વણકરની બહેનો પણ હતી, તો એમાં મતભેદ થતો હતો. ખેડૂત મંડળ મેં બનાવ્યું, પછી એમાંથી એક પ્રવાસ આવ્યો, તો એ પ્રવાસમાં હું લઈ ગઈ, બહેનોને સમજાયા, બહેનોએ સારી રીતે અમારી સાથે પ્રવાસ કર્યો. પણ અમે મંડળમાં જોડાયા તો અમે આટલો પ્રવાસ કરી શક્યા. તો અમે હરિદ્વારનો પ્રવાસ કર્યો હતો, તો હું પચાસ બહેનો લઈ ગઈ હતી અને ત્યાંથી પછી એકબીજાના મતભેદ દૂર થયા અને પછી સમાનતાથી જ અમે જોડે રહેતા. જેમ કે ગાંધીજીએ કેટલી હિંમતથી જે આખો દેશ આગળ લાવ્યો, તો આજે મને પણ એમ થયું કે હું વિધવા બની, પણ હું પણ આજે એક હિંમત રાખીને હું આટલી આગળ આવી અને હું સેવામાં જોડાયા પછી મારો આટલો શક્તિ વિકાસ થયો.
સેવા એ ત્રણ ચળવળોનું સંગમ છે, જે સભ્ય આધારિત સંગઠનમાં માને છે, જેમાં યુનિયન, સહકારી મંડળી અને બહેનોના સંગઠન, જે સંઘ, સહકારી સામાજિક સાહસો અને મહિલાઓનું સંગઠન છે, જ્યાં મહિલાઓ લીડર છે. સેવા એ માત્ર કામદારોની ચળવળ નથી, તે ભારતમાં ખૂબ જ મહત્વપૂર્ણ મહિલા ચળવળ છે. એક ચળવળ કે જેણે મહિલાઓની દૂસરી આઝાદી તરફ કામ કર્યું છે. તે આર્થિક સશક્તિકરણ છે.
સેવા અસંગઠિત ક્ષેત્રની બહેનોના પૂર્ણ રોજગાર અને સ્વાવલંબનની દિશા તરફ કામ કરે છે. સેવાના અગિયાર સવાલો જેણે આ ચળવળને આગળ લઈ જવા માટે આધાર અને મંચ પૂરું પાડ્યું હતું તે છે બધા માટે રોજગાર, આવક, માલિકી, પોષક આહાર, આરોગ્ય, સંગઠન શક્તિ, નેતાગીરી, બાળ સંભાળ, ઘર, સ્વાવલંબન, શિક્ષણ તથા પર્યાવરણ. ગરીબીના વિષચક્રમાંથી બહાર નીકળવા સંગઠન, શક્તિ વિકાસ, મૂડીરોકાણ અને સામાજિક સુરક્ષા આ ચાર પૈડા સાથે જ હોવા જોઈએ. એક પણ પૈડું આગળ પાછળ ન રહેવું જોઈએ કે ના એક પછી એક, બધા જ સાથે હોવા જોઈએ. અનુબંધ, દરેકના કામ અને વ્યક્તિમાં આ છ મુદ્દા, જેમાં રોટી, કપડાં, મકાન, આરોગ્ય, બચત ધિરાણ અને શિક્ષણ સો માઇલ અથવા નજીકમાં મળી જાય, જેનાથી લોકલ રોજગારી ઊભી થાય, આપણે એકબીજા સાથે સંકળાયેલા રહીએ અને એકબીજાના મહત્વને સમજીએ તથા સ્થાનિક વસ્તુઓ વાપરીને સ્વાવલંબન તરફ જઈએ. આ અગિયાર સવાલો સેવા ચળવળને સેવાના ઉદ્દેશ્ય તરફ આગળ વધારવામાં મદદ કરે છે. તેઓ સેવાની આયોજન વ્યૂહરચના પર મોટી અસર લાવે છે. તે લાંબા ગાળાના સામાજિક અને આર્થિક ફેરફારો તથા દ્રશ્યતા લાવે છે. બે હજાર બાવીસમાં સેવાના પચાસ વર્ષ પૂરા થયા. આ સ્વર્ણ જયંતિના વર્ષમાં દરેક સેવાના સભ્ય સમક્ષ આપણું સંગઠન સેવા મહિલા કામદારોનું મોટું બળ છે. અમારા સ્થાપક શ્રી ઈલાબેન ભટ્ટ કહે છે, આપણા દેશમાં મહિલા ઉર્જાનો વણઉપયોગી ભંડાર આપણી જમીન જેટલો જ વિશાળ અને અગમ્ય છે. સુષુપ્ત ઉર્જા સ્ત્રોત કે જેને સંભવિત રીતે સ્ત્રી શક્તિ તરીકે ઓળખવામાં આવે છે, દેશના તમામ ક્ષેત્રોમાં અસરકારક પ્રગતિ હાંસલ કરવા આપણે આ શક્તિને બહાર લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. સેવાના મૂલ્યો સ્વદેશી, સ્વરાજ, સાદગી, કોમી એકતા, અહિંસા, કોઈ પણ પ્રકારના મતભેદ વિના સચ્ચાઈ અને નૈતિક હિંમત રાખીને આગેવાનોની હરોળ તૈયાર કરવી.
મારું નામ પદ્માયન પંડ્યા, ગામ વિસલપુર, તાલુકો દસકોઈ. હું એક ખેત મજૂર બેન છું. મિટિંગ કરવા ગયા તો સાંજે જ એ લોકો અમને એવો ઝઘડો થયેલો કે મારા મારીને કેસ થઈ ગયેલા સામ સામે. હવે એ જ મારા ખાસ સભ્ય બહેનો હતા, આગેવાનો. હવે એમની સાથે મિટિંગ કરવાની તો વણકરવાળી બહેનો કે અમે ત્યાં દરબારના ત્યાં ફરિયામ ના આવી શકીએ કે અમારે રાતે જ ઝઘડો થઈ ગયો છે. તો બહેનોને મેં કહ્યું, જો ઝઘડા તો નાના નાના છોકરાની બાબતમાં ઝઘડા થાય, એ ઝઘડા જવા દો અને આપણે સેવાની જે મિટિંગ જે મેઇન કરવાની છે એ આપણે મિટિંગ કરવાની. તો અમે ગામમાં એક જીન જે સમૂહમાં કોઈ પણ કાર્ય કરવું હોય ત્યાં આગળ બધા ભેગા બેસીને કામ કરો. તો મેં બહેનોને કહ્યું કે તમે દરબારની બહેનો અહીંયા આવો અને વણકરની બહેનો અહીંયા આગળ આવો.
તો એ બહેનોને સાથે રાખીને અમે મિટિંગ કરી તો બધી પચાસ બહેનો, હા તો વીસ બહેનો ભેગી કરવા હતા, મને ફાંફા થઈ પડ્યા હતા, પણ પચાસ બહેનો ભેગી થઈ. મોટા ભાગે દેખાદેખી બહુ થઈ રહી હોય કે ગામમાં લગ્ન પ્રસંગ હોય તો એ લગ્ન પ્રસંગમાં એકબીજાનું જોઈ જોઈને ના હોય તો એ બહેનો કે પોતાનો ઘર ગીરવે મૂકીને પણ પ્રસંગો કાઢવા માટે તૈયાર થતા હોય, દેખાદેખીમાં આવું થતું હોય. પણ જે આ તાલીમ લીધા પછી અમે એવો અનુભવ કર્યો કે આ તાલીમ આપણે લીધી તો એનો આપણો ઉપયોગ જાતે જ કરીશું. હું સાદગીમાં જિંદગી જીવીશ, ગાંધીજીના મૂલ્ય સાથે રહીને જ હું કામ કરીશ. તો મેં સાદાઈથી મારા ઘરનો જ મેં પ્રશ્ન એ રીતે હલ કર્યો.
તો આવો સૌ મળીને સાંભળીએ આપણી શ્રમજીવી બહેનોના સેવા મૂલ્યોને લઈને વિચારો.
ઓ ઊંડા અંતરમાં અમને છે વિશ્વાસ, અમે પાર કરીશું એક દિન. ખભે ખભો મિલાવીને આગે આગે ચાલીશું, આગે ચાલીશું એક દિન. ઓ ઊંડા અંતરમાં અમને છે વિશ્વાસ, અમે પાર કરીશું એક દિન.